રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. તો આપણી હાલે સવારની અહીંયા ચાની કેટલી પડી છે, હમણાં કચરો વીણાય છે.
જય શ્રી કૃષ્ણ. કાકી વરાય નહીં એટલે કચરા હોય વડા વડા પાંદડા નારિયેલીના, ચીકુડીના વીણવાના હોય.
ચીકુનું પાન વધારે કરે,
હમણાં બે દિવસે પવન બહુ છે ને એટલે વધારે ખરે, નકર એટલા ના હોય. અને કાકરીના હિસાબે છે ને ચણે જો આના માથે છે ને આપણે નાખી દઈએ ને ગુણિયા ઉપર, એટલે ચકલી આમાં ચણવા આવે છે.
ગુણિયા માથે નાખવું પડે. એ ચકલિયામાં મોર્યું હોય જો નારિયેળીમાં. ચાની કેટલી જો અહીં પડી છે, એને મજા આવે ને પીતો આવે. ફરી ઘડીક વાર ગુમરો મારી આવી આવી ચાનો ટેસ્ટ મારી લઈએ. ચીકુ ગોતે બાપુ જઈડા પખેડા ખાય છે,
પખીડાને જડી જાય. ચેક કરતા હે કે એને ફોર આવી જતી હશે?
જે ખાધા લેઠા પડ્યા છે. ફોર ફોર આવી જાય એને તા
આવી રીતના બધા પડ્યા હોય.
અડધા અડધા ખાય. બેન ક્યાં? સુરભી આગળ જે ચકલી માળા બનાવે.
જતા એવો ઝૂલો લેવા જાય તો જડે.
કેવું ઘર બનાવ્યું એને જોયું ને? આ બધી ચકલી છે ને હિમાળું ચકલી કઈ અમે તા હિમમાં બહુ હોય આ ચકલીને, જો આવો માળો બનાવે. કેમ એનું કારીગર કેમ હે, ગૂંથણું કેમ છે એનું? આપણે હાથથી બનાવવું હોય તો એના બને આવું એવો માળો બનાવે. હાલો, આજ જવું છે મારે ભાદરે. આપણે અહીંયા વલડીની દવા છાંટી હતી, એમાં હેરાવની જગ્યાએ ક્યાંક ક્યાંક રહી ગયો છે, ત્યાં આપણે પાછા બે પંપ છાંટવાના છે. ઓલી તો જો કે સુકાઈ ગઈ, આઠ દી થઈ ગયા, સાત આઠ દી છાંટી હતી ને, અને એ રહી ગઈ ને એમાં થોડાક પંપ છાંટવા જવા છે. ભાદરમાં આપણે છે ને થોડાક દી મોર વલડીની દવા છાંટી હતી, હેરા પડ્યા હતા ને ફૂકણી આઈકામાં પાંચ સાત દી કે આઠ દી થયા હે ને, એ જે છાંટી હતી ને એ તો અત્યારે ટૂંકમાં અહીંથી નથી દેખાતી, સુકાઈ ગઈ એવું લાગે છે. બાકી તો આપણે અહીંયા જાહું પછી જોહું. અને આજે છે ને જે ઓલી હેરાન લાઈનું પડી હતી, એમાં હેરાન જગ્યા એમ ક્યાંય રહી ગઈ હોય ને એમાં છાંટવી છે. થોડાક દી મોર વલડીની દવા છાંટી હતી ને એ બધી આમ થઈ ગઈ છે.
જા હુકાઈ ગઈ. બધેથી વધારે ઘેરો જો અહીંયા હતો અને બધી છે ને હુકાઈ ગઈ, પીરી બધી પડી ગઈ છે. સાત આઠ દી થયા છે છાંટીને. હજી ટૂંકમાં આને ખેડાય વીસ પચીસ દી, મહિનો દી વધારે ત્યાં સુધી આમને રહેવા દેવું જોઈએ, એટલે હે ને એનું ઝેર દવાનું તરોતર ઉતરી જાય. અને જાવ ક્યાંક હેરાન જગ્યાએ કોઈક લીલું રહી ગયા હે એમાં આજ પાછી મારી દઈ.
ત્રણ સાડા ત્રણ જેવું થયું અને ચા પાણી પી લીધા ને હવે માર કરવું છે વાહિંદા ને એવું. અને આને છે ને એ જો એ સુરભી નટાણમાં ખાંડ લઈ આવે, કિલો બદલાવે એટલે જરીક અહીં ચાલી આવે જ પરબાર. એ પછી હે ને વરી પરબારી જાય બિચારી, બે બકડા ભરી લે ને બટકા ત્યારે પરબારી આમ હાલતી થઈ જાય, વરી જાય.
કેટલું બીજું ખાય ખાય ખાય
હમણાં તો અમારે ગાંઠના સુરભી બે આવ્યા કામ વહીધું ને.
હમ કામ વધી ગયું, ધ્યાન વધારે રાખવું પડે.
હમ લુગડા ધોવા હે, પણ આજે અમારે હે ને એક બાય ખોટકાઈ ગઈ લુગડા ધોવા વાળી, મશીન ખોટકાઈ ગયું હે, સવારનું હાલતું નથી, એમાં કંઈક વાંધો થઈ ગયો હે કે હાથથી ધોવાનું હું જ કરું. હું કેદી ના છ સાત વર્ષ થયા હે ને લુગડા ધોવા નથી પડ્યા, એટલે જરીક હું જ કરવી અલબી લાગે ધોવા નથી.
કામ મારી ખોટ ગઈ.
એ સવારે કૂચે મળ્યા ઘણી વાર, એમ તો ગામમાંથી કંઈક કારીગરને તેડાવ્યો હતો, પણ કંઈક વાંધો હે એટલે
અવાજ આવે છે,
હા હમું થાય તો ભલે, નકર નવી નવું લેવું જોઈએ.
થઈ જાય થઈ જાય. બીજું કઈ વાંધો ને ગિયર ટપેડા લઈ આવ્યો કહેતો હતો.
હમ
તમે કહેતા હતા ને મશીન લીકી ક્યાં હે? આ રહ્યું.
અને આ મારા જો ફેશિયલ મશીનનો રૂમ છે અહીંયા.
હા, અવાજ આવે ને જરા
હમ
હજી તો ઓછો આવે, લુગડા નાખવાનો તો બહુ આવે.
હેલો, બીજું બધું તો કામ થઈ ગયું છે, પણ લુગડા ધોવાના બાકી છે, ધોઈ લઈ. બુરેસ આંગળી ગામમાં મૂક્યા છે બુરેસ. બુરેસ તો હતું એમ તો અમે લુગડા નવા લુગડા ધોતા એમ ન, પણ આપણે સુરભી આવી ને તે દિન એને એ શું કહેવાય એને વાળ શું કહેવાય ઓરાવવામાં ઓરાવવામાં રાખી દીધું દાંતિયાની જગ્યાએ કા.
એને દઈ દીધું. વોશિંગ મશીન છે ને એલજીનું હે અને જૂનું હે, આઠ આઠ નવ વર્ષ થઈ ગયા ને છ કિલાનું હે જાર્યું. છ કિલા સુધી લુગડા ટૂંકમાં ભેરા ધોવાય હગે. સાદું હે, ઓટોમેટિક નથી.
ત્રણ ચાર જોડી ભેગી ધોઈ હગી.
હા, હવે તો ઓટોમેટિક ને.
પાટલા જેવા વજનવાળા હોય તો ઓછા થોડાક નાખી, બાકી મશીન તો બહુ બહુ જ કામ આવ્યું.
હમ
આજ સુધી કઈ ખબર નથી પડતી, ધોવા પડે તો ખબર પડે.
પહેલી વાર બગડ્યું છે, નકર જા પાણી કાઢવાની છે ને ચકરી આવી જતી આમ તાણો એટલે એ જુગાડ કરીને દોરી બાંધી દીધી, ખેંચો ને એટલે પાણી ખાલી થઈ જાય.
ખરાબ થઈ ગઈ. આમાં જુગાડ કામ ના આવ્યો તો એ એ કોશિશ કરી હતી, પણ
ટ્રાય કરી પણ હવે એ તો ઓલું ગેર ચક્કર જ ફેલ થઈ ગયા હોય તો એમાં આપણે શું કામ આવે. આ ટૂંકમાં ઉમાં મૂક્યું ને તે દીનું બારું પાછું આજ નીકળું નહીં, સાત આઠ વર્ષથી આજ બારું નીકળું.
આજ નીકળ્યું હાથ વરસ થયા.
હે
હા,
આવો અવાજ કરે હે.
આ છે ને સવારે ફ્રૂટ સલાડ બનાવ્યો હતો. આ એક ટોપ મેં હતો લગભગ હા નહીં પડે.
હવે શું આજ પડે, મેં તો આજી માજી પીધો હે ને
કદાચ હાજ પડે તો ખબર ના થાય, કેમ કે જો થોડાક વધે ને, હા હું તને કઈ વાત કહું, થોડાક વધે ને તો ભાઈ ફોનમાં જોતો જોતો બધો પી જાય.
હવે આમાં હાઈ હાઈ કામ પડે
પી જાય.
હાઈ દે ને.
હા,
સારું ભાવે એટલે બનાવે થોડાક દી થોડાક દી. હવે તો આવી ગયો ઉનાળો,
ઉનાળામાં બહુ ભાવે.
મારે ફેરવી છે,
ઉનાળો આવી ગયો એટલે ત્યાં આવું. અને પાછી જો ફ્રૂટ ને દૂધ આપણે ઘરનું જ બધું હોય
મારે ઘોઘરે પીવાય.
હમ
એટલે વાંધો ન આવે એમ કે. ને આજ આજ ફેરે છે ને ફ્રૂટે જાજુ કંઈ હતું નહીં, ચીકુ કેરા ને એવું જ હતું. એ હતું એનું બનાવ્યું.
હમ અહીંયા હે ને ઓલો
એમ એવું નતું કે આના હાટું થઈને સ્પેશિયલ લીધું હતું.
ગામમાં વેચવા આવે ને તે સફરજન નહોતા જઈડા,
હા, એના હાટું લીધું હતું. અને આપણે
સફરજન નતા, દાડમ નતા.
કેરા ને એવું ચીકુ હતા ઘરના.
બાપુ ને આપણે રમેશ બાપુ ડાયરો કરવા આવ્યા છે એટલે
હા, ચલો બાય બાય.
કેમ જવું બેન?
બહાર બેઠા છે,
ભાગ્યા જાવ ભાઈ રમીએ.
એને ચા બને છે જો.
હા, રમેશ બાપુ આવ્યા હતા, તે બેઠા બાપુ ને રમેશ બાપુ બે.
સુરભી આગળ જાવું જોઈએ.
દૂધ દે તો
હા, સુરભી આગળ તો એક વાર જવું જ પડે બેન આખા દીમાં.
હવે જો બાબુ હે ને ચા દઈ દઈએ. સુરભી માંથી રાડું દી ક્યાં બાંધી
ના, રમેશ વાળાનો ભાણા છે.
સુરભી જોતી નથી ન કરતા.
બસ બસ બસ.
તો અમને ગમે પણ આ તો બેદી કાઢવાનું છે, અમે કોઈને
ટાટા સીતારામ.
અમારા ગુરુ બાપુ થાય રમેશ બાપુ છે ને, અમારા ગુરુ થાય.
ઓળખતા જ નથી.
હા હા,
ઘણા કહેતા હતા કે રમેશ બાપુ તબલા કરે ને ફૂલ વગાડે ને
તબલા
હે હે તબલા
બાપુ હે ને
વગાડે, ભજન બોલે,
વગાડે કોઈને.
ભજન બોલે, તબલા ફૂલ
હા હા
સત્સંગ કરીએ
વગાડે.
હા, બસ ગુરુદ્વારો છે અમારો એમ બોલે.
અમે બાપુ. સત્સંગ તો ચાલુ જ હોય, તે હાટું તેડાવી વાર બેઠા જો.
હા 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 હા.
હવે રહો ને પછી રમેશ બાપુ, મારા બાપુ અને પરબર કાકો એ જરાક આજ ભીડમાં એને ફોન તો કર્યો.
હમ કર્યો પણ નથી પૂગી શક્યો.
સત્સંગ ચાલુ હોય.
બાપુ તમે કેટલું ભણ્યા?
હું પાંચ ભણ્યો.
પાંચ. તો તમારા હા
હા, પછી તો વહી ગયા, દુવાર કર્યો. પછી મામાએ ભણવા ન દીધો. હવે કે તું તબલા વગાડે, કે હવે મારા ભેગો ચાલુ થઈ ગયા.
મારા બાપુ બે ચોપડી ભણાવે.
હા, તો બાપુ પણ એ ભાઈ બે ચોપડી બહુ જબર.
હા, એ અધૂરી અક્ષર શીખ્યા હતા,
અધૂરી એમ કઈ ખબર ના પડતી હો.
અડધો અક્ષર આવે ને વાંચતા ના આવડતો.
હા, એ માં
હા
કે આનું શું નામ દેવું? મને આ યાદ આવી ગયું.
હમ હમ કાની ડબરી છે, આ બહુ સારી.
મેં મેં તમે હા, મેં સુરભી નામ દ્યો.
માતાજીની સેવા તો ઉત્તમ છે ને. આ તો મેન છે તમારે તો ખબર.
હાલો ઘડીક વાર હે ને હવે સુરભીને
બહાર નથી નીકળતી. હાલો જો, હાલ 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 હાલ.
ઘુમરાવી આમ. હાલ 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 એને જો બહાર જવું જ નથી. હા હાલો હાલો ઘડીક વાર ચક્કર મારી આવી પટમાં ભાગીએ ને પાછા ઘેર આવ્યું ને ત્યાં પટિયા પટિયા.
ભાગો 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 ભાગો. રાતે ના ભાગો, પણ આપણે ભાગો ભાગો.
જો હવે આપણે અહીં મૂકી દીધી હો, જજે જોયું સીધી ઘેર. ભાગ ભાગ ભાગ, સીધી ઘેર ભાગી જાય. બેનને ચિત્ર દોરવાનું હાલે જો.
હા, હવે કઈ કામ છે નહીં તો કંટાળો આવે.
હમ ઘડીક વાર સુરભીને રમાડી.
બાર કામ હા,
કેવાનું બનાવું મેં?
કામ જાણે જ વિચારમાં આવે, નાખતી જાવ નાખતી જાવ નાખતી જાવ.
ઠીક જે ઠીક લાગે એ.
હા
હાલો બને પછી જોઈ કેવાનું બનાવે એ. કા
હા.
આ છે ને કાલ સવારની મને એક આંખ બહુ જ ની દુખે છે. દુખે એટલે હવે તરપોલિયા હોય કે આમાં ઝીણી ઝીણી આપણે અરાયું હોય એની વારે ગરમીની અરાયું હોય કે શું હોય, બરે હાવ એકદમ ને ભૂહી કંઈક ખંજવાર આવે, કંઈક કંઈક બરે અને કંઈક કંઈક હે ને પાણી જ વૈયા જાય હાવ. એ આમાં શું હોય ને કંઈ ખબર નથી પડતી. બે દી થયા એ ટ્રાય કરવી છે કુવાર લેબુ હાંજે હોય ને ત્યાં કાલ હાંજે મને ઉહાણ આવ્યું હતું, પછી અંધારાનું લેવા જવાની મન ના થયું. હે ને કુવાર અહીં જ રાખેલ છે, વાડીએથી લઈ આવ્યા ત્યાં એને તો આપણે ગમે ત્યાં મૂકી દઈએ ને ઉગી જ જાય, કોઈ દી હુકાય જ નહીં કુવાર. ત્યાં કે આપણે હે ને એક એનું પાંદડું લઈ ડારખું લઈને ઘેર રાખી દઈએ, પછી સાંજે હુતે ટાણે એવું લાગશે ને આંખ બરતી હશે ને બહુ જ ની તો ચોપડ્યું. કુવાર તો આપણે કાયમ ચોપડી ન થકતા, નકર એ ત્યાં કેટલો ફાયદો કરે એ તો લગભગ આખી દુનિયાને ખબર હશે. પાછું આમ આમ રાખી દેવું તો બે ત્રણ દી ત્રણ ચાર દી જેટલા દી વાપરશું ને તો સુકાશે નહીં. હાથ કરવા કરવા નથી, આખી પાવરો ભરી પાછી નહીં ખાય એટલું કડવું હોય લઈને રાખી દઉં.
કડવું હોય પણ નરવું એવું હોય ને હાટે
નરવું હોય ઘણા માણસ ખાય જ ને
ખાય, બહુ જ ખાવાય.
નરવાઈ બહુ હજી નહીં કે ક્યાંક અહીંયા ગયા.
રણકે. હા
હમણાં માએ નથી ને તે હું આડી ઓરી વહી જાય ને તો એને બીક લાગે કે આ બધા અહીંયા જાય.
હમણાં હે ને આ બધેના ભાગનું હે ને આ ત્રણેયના ભાગનું વાલપ આ લઈ જાય.
હા હા, બધા એના આંખની સામું જોઈ.
આ એ વિચાર કરતી હોય બધા અહીંયા આવે ને બધા અહીંયા જ ઊભા હોય, અમારા આગળ કોઈ આવે નહીં.
હા, એમાં બિચારી ઢેલું ને તો વહમું લાગતું હોય બિચારી એવડી જ છે ને.
નકર છોકરા હે ને અહીંયા એને આગળ જાય, પણ હમણાં સુરભી આવી ને નવી આવી એટલે છોકરા વધારે એના આગળ રહીએ જરાક.
હા, જરાક
તો થોડાક દી
કુદરતી આ માતાજી ત્યાં કામ જાણે એને સામું નજર વહી જાય ને એટલે લાગે.
ધરા ધરા મન થઈ જાય ને અહીંયા જવાનું.
હા
સુરભી હવે નામમાં થોડી થોડી ખબર પડે છે.
હમ જરાક કાન હોરી ઊંચા ચડાવે.
હં જરાક કાનહોરી ઊંચા ચડાવે. સુરભી જો કાન પર પર આમ કરે. એને હે ને હજી એવા ચિત્ર દોરવાનું હાલે જ છે જો. અને બાપુ રમેશ બાપુ એને હજી સત્સંગ હાલે હે, બેઠા હે.
નથી
નંદરાણું હજી?
એક એક વસ્તુ હે ને જઈડી નહીં ને પછી
હા, ઓહો, હું અધૂરું રહી ગયું બાપ.
જો હું ને ઓલી બનાવતી હતી અહીંયા જે કરવાનું બાકી છે પણ એ જઈડી ને આ ઓલી કૃષ્ણ ભગવાનની બાંસુરી પછી બે સાઈડ ઓલી એ હજી બનાવી નથી સારી.
હું બનાવવા પણ વાંસળી છે. હા હાલો લ્યો, અધૂરું રહી ગયું,
હા, એક વસ્તુ જઈડી ને હવે નીચે જવા મારા સાથમાં મેં બસ બનાવ.
પછી બનાવ્યું. ભાઈને એને જો ક્રિકેટ હાલે.
ભાઈ દેખાય છે?
હા એ દેખાય જો ઉભો પાણા માથે, એ બધા ક્રિકેટ રમે જોઈએ. જો દાદા આવ્યા સુરભી રોટલી દેવા બેન.
હમ વડામાં કાંઈ હવાર આવે.
હમ વડામાં સવારમાં આવે, દાદા આવે ને
હા,
આવ્યા. હાલો વ્યારા કરી લીધા હે અને હવે જાવું હે બાપ દીકરા બેને વોલીબોલ રમવા. બેન તો આવતી નથી હવે, આમ છેટું હે વાડીમાં એટલે
કવડો છેટો હે બોલો.
બેન તો બીકને બેનને બીકે લાગતી હશે.
અવાજ તો અવાજ સંભળાય. આ પાછો હે ને હરખું કૂતરું થયું ને બીક લાગે.
અવાજ છે અહીંયા સંભળાય, અવાજ અહીંયા સંભળાય રાડ બેઠા હોય ને.
હરખું કૂતરું થયું ને પાછી બીક લાગે.
પવન આવે ને એટલે બહુ
હા હેડકું કૂતરાનું વાવડ થાય
હરખું કૂતરું પેલા બીક ના લાગતી, હવે તો આપણે
ના, કૂતરું નથી, ગલુડિયું હે.
કે
સુરભી આવી એટલે હવે તો બહુ બીક લાગે. હું તો એમ કહું ડેલો જ બંધ રાખો.
ત્યાં ડેલા બંધ હોય એટલે
હા, અને હે ને આંખની રૂંઢી વાત કરી હતી ને એમને વારે કે હે ને મને અહીં સાઈડમાં નીચેથી એકદમનું કંઈ દેખાતું નથી, પણ એકદમનું ખંજવાર આવે, કંઈ કંઈક બરે અને હા કંઈ કંઈક બરે અને કંઈ કંઈક ખંજવાર આવે અને કંઈક પાણી વૈયા જાય.
આમ કઈ ખબર જ પડતી, બે આંખોમાં હરખું છે.
અને આમ જોઈએ ને તો અહીં ના હાવ પાયકી હોય આંખ, એવું આમ મને એવું લાગે, હું કંઈ દેખાતું નથી.
ઓમ બહારથી કઈ ખબર નથી પડતી, બે આંખોમાં કઈ ફેર નથી લાગતો, પણ એમ કહે કે અહીંયા ખંજવાર જ આવ્યા, ખંજવાર જ આવ્યા.
અને ખંજવારે જ આવે, હું હાવ હે ને ખંજવારે જ આવે રાખે. હું વાંધો હોય કોઈને ખબર હોય ને શું કહેવાતું હોય શું થતું હોય તો કહેજો.
મને ખંજવાર આવી.
તને આવી ગઈ ખંજવાર? તને તો ઉઈદું હોય એટલે આવી હોય.
કંઈક હોય ને તો એવી હોય. આ એકમાં વધારે છે, આમાં હે પણ થોડી થોડી આમાં વધારે છે.
આખું ઘૂમવાની મજા આવે બાપ. મને આખું ઘૂમવાનું જીરીક ઘૂમવાનું એટલે પછી ઘૂમાય રાખવાનું, એમાં જ મજા આવે.
ઇન મોર હે ને મને એકવાર
હમ આમ કઈ રાખે ને તો મજા આવે.
જીરીક આમ કરીને પછી મજા આવે.
ઇન મોર એકવાર મને લાગ્યું તો બહુ જ શું લાગ્યું તું જો ને હારામ ન કશું, એટલે એને હિસાબે કંઈ થયું થયું હોય હવે તો એ કામ જાણે.
જોકો લાગી ગયો હે કઈક, બરાબર કુવાર બાંધ દે હવે.
એ તો હજી તો કામ કરી લઉં તઈ ને.
હુઈ જાઉં હુર ને માથે કુંવર ઘડીક વાર બાંધી દેવાનું.
હજી તો હે ને ઠામણા કરવાના હે, ભેહું છેલ્લે ચરો નાખવાનો છે.
હા, અટાણે પાછો છેલ્લે હુતા ટાણે બધા માલને ચરો પડે,
પછી સાહ સાહ કરવાનું હોય એ બધું, પાણી ગુણિયો ગોરો હે રાખી દઈ, એટલે સવારે આ સવારે એ કંઈ કરવાનું નહીં.
એ બધી તૈયારી અટાણે. હાલો જાહો ભાઈ, હાલો. તો હવે અમે વોલીબોલ રમી આવી અને આ જર્સી પહેરી એટલે કંઈ એવી કંઈ ખાસ ટાઢ નથી પડતી. હા, તો જાવકમાં ને આવકમાં મોટરસાયકલથી ટાઢ ન પડે ને એટલે પહેરી જાય. બાકી વાં જઈને તો ઉતાર નાખવાની જ હોય, ગરમી થાય.
કેમ કે અહીંયા તો કઈ ઠંડી ગરમી પડે રમી જાય. હાલો તો હવે વિડીયો એન્ડ.
હાલો, હવે આ સાથે આપણે વિડીયો પૂરો કરી.
કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વિડીયો, ત્યાં સુધી આવજો, રામ રામ.
ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.
રામ રામ.